વડોદરા જિલ્લાના સાવલી નગરપાલિકા વિસ્તારમાં આવેલા રોહિતવાસમાં આજે એક મકાન ધરાશયી થયું હતું. સદભાગ્યે મકાન ધરાશયી થવાના સમયે મકાન માલિક અને પરિવારજનો બહાર કારણે કોઈ જાનહાનિ થઈ નહોતી અને પરિવાર આબાદ બચી ગયો હતો. પરિવારજનોનો આક્ષેપ છે કે મકાન વર્ષોથી જર્જરિત હાલતમાં હતું અને બે હજાર ઓગણીસમાં જ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફોર્મ ભર્યું હોવા છતાં નગરપાલિકાના કર્મચારીઓ માત્ર ગોળ ગોળ ફેરવતા રહ્યા છે. મકાન માલિક જોશના રોહિતે મીડિયા સામે જણાવ્યું હતું કે જો સમયસર સરકારની આવાસ યોજનાનો લાભ મળ્યો હોત તો આ હાલત સર્જાત જ નહીં.
આ મકાનનું ફોર્મ અમે ભરેલું બે હજાર ઓગણીસમાં
હમ.
અને બે હજાર ઓગણીસથી વીસ ને એકવીસ થયું ત્યારે અમે નીરવના નગરપાલિકામાં કોઈ બીને પૂછ્યું કે અમારું ફોર્મ કેમ નહીં પાસ થાય? તો લોકોનો પાસ થાય ને, તો કે તમારું ફોર્મ રિજેક્ટ ગયું. તો કયું કાગળ જોઈશે? તો સંમતિ પત્ર જોઈશે. કે તમે સંમતિ પત્ર કરાયું, દિયરોના નણંદોને બધાને ભેગા કર્યા, સંમતિ પત્ર કરીને પાછું આલ્યું. બે હજાર બાવીસમાં પાછું ભર્યું તો આ પચીસ થઈ તો હજુ પાસ નહીં થયું. લોકોને ધાબા ઉપર ધાબો ભરાય અને કોઈ મજૂરી કરતો હોય, કડિયા કામ મજૂરી કરીને જીવતા હોય, એમના ઘરોની સુવિધા ના મળે. સ્લેબ ઉપર સ્લેબ મારી આલવાનો. કેમ કે એવા એ કંઈક ખિસ્સામાં નાખતા હશે, અમે નહીં નાખતો તો હું માગ કહેતા હોય તો અમે હોય નાખ્યા લઈએ, ઉછીના લાઈન નાખ્યા લઈએ, વ્યાજે લાઈન નાખ્યા લઈએ, પણ અમારું હરખું તો થઈ જાય. થોડું થોડું અમે કરીએ, થોડું એ થાય.
કયા કારણસર આ મકાન પડ્યું?
વરસાદના
વરસાદના કારણે.
મકાન જાય એવું હતું તો અમે ફોર્મ ભર્યો હતો, પણ અમારો ફોર્મની હોમું જોઈ કોણ?
હમ. આની જાણ કરેલી છે?
મારી ઘરમાં બૈરી છેલ્લા દિવસો હતા છે તો મારી બૈરી ઘરમાંથી બહાર નીકળી. મેં કીધું જા છોકરી સારું પડે લેતા, અને અમે બહાર બેઠેલો એ ટાઈમે પડ્યું. કદાચ મારી બૈરીના છેલ્લા દિવસો છે ને છોકરી લઈને ઘરમાં દબાઈ જઈ હોત તો નગરપાલિકા વાળા જોવા આવત. આ પડ્યું તોય કોઈ જોવા નહીં આવતા, પાઠક સિવાય કોઈ આવ્યું નહીં, પાઠક એકલા જ આયા.
તમે ઘર ઘરમાં કેટલા જણ હતા?
અમે ઘરમાં છ જણ છે એમ તો ના હવ, પણ અમારું ફ્રીજ ને અમારું બધું ઘરમાં બધું સામાન રોટલો વળી ગયું છે અને આખું ઘર બેસી ગયું.
કોઈને ઈજા થઈ છે? કોઈને ઈજા નહીં થઈ. શું નામ નંબર?
ચોમાસામાં અમારે કરવું હું આવડે તાત્કાલિક?
હમ હમ. કોઈને ઈજા થઈ છે?
ના, ઈજા નહીં થઈ.
શું નામ નામ તમારું?
જોશનાબેન રમણભાઈ સાવલી.